કોંગ્રેસ ન્યાય યાત્રાની નિષ્ફળતાના કારણે ગતકડા કરે છે. દેશભક્તિના પ્રયાસમાં કોંગ્રેસે વિક્ષેપ કર્યો છે. આ પ્રહારો છે રજની પટેલના. સાવરકરની ટી શર્ટના વિવાદને લઈ હવે રાજકારણ ગરમાયું છે. પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ શક્તિસિંહ ગોહિલે કહ્યું કે આઝાદીના મુખ્ય લડવૈયાઓનો ઉલ્લેખ પણ ન કરાયો. આ પ્રકારની ચેષ્ટા યોગ્ય નથી. જનતા બધું જુએ છે, યોગ્ય સમયે જવાબ આપશે. અને શક્તિસિંહના આ જ આરોપ પર રજની પટેલે વળતો જવાબ આપી કહ્યું, ન્યાય યાત્રાની નિષ્ફળતાના કારણે કોંગ્રેસ ગતકડા કરે છે. કોંગ્રેસને યેનકેન પ્રકારે વિરોધ જ કરવો છે. ન્યાય યાત્રા નિષ્ફળ રહી એટલે કોંગ્રેસે વિક્ષેપ પાડ્યો. જો કે આ વિવાદની શરૂઆત કેવી રીતે થઈ તે જાણીએ તો તિરંગા યાત્રામાં વિદ્યાર્થીઓના શરીર પર વીર સાવરકરની ટી શર્ટ પહેરેલી હતી અને આ ટી શર્ટ ઉતરાવી કોંગ્રેસના કાર્યકરોએ વિરોધ કર્યો, જેને પગલે હવે તિરંગા યાત્રા અને ન્યાય યાત્રા વચ્ચે ટી શર્ટ વોર શરૂ થઈ ગયું છે. જોકે રાજકીય મનસૂબાથી શરૂ કરાયેલી યાત્રાઓએ હવે બરાબરનો રાજકીય રંગ પણ પકડી લીધો છે. આવી જ અપડેટ્સ માટે આપ જોતા રહો Gujarat First.